નમસ્કાર દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમને એકી સાથે આઠ ટ્રેક્ટર જોવા મળશે. બધા જ ટ્રેક્ટરની વિગતવાર વાત કરીશું. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. ઘણી બધી કંપનીના ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. મહિન્દ્રા છે, મેસી છે, પાવરટેક છે, ટ્રોલી છે, હોલેન્ડ છે, સ્વરાજ છે, ઘણી બધી કંપનીના ટ્રેક્ટર છે. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. બધા જ ટ્રેક્ટરની વિગતવાર આપણે વાત કરીશું. આપણે મહિન્દ્રા બસો પંચોતેર વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે. વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. કન્ડિશન વાઇઝ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બે હજાર દસનું મોડલ છે. મહિન્દ્રા બસો પંચોતેર ભૂમિપુત્ર મોડલ છે. બે હજાર દસનું મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ત્યાર પછીની વાત કરીએ તો એ પણ મહિન્દ્રા બસો પંચોતેર છે. બે હજાર દસનું જ મોડલ છે. આ ટ્રેક્ટર પણ વિડીયોમાં જોઈ શકો છો. એ પણ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મહિન્દ્રા બસો પંચોતેર ભૂમિપુત્ર, બંને ટ્રેક્ટર સેમ ટુ સેમ છે. ડિલેક્સ મોડલ છે, બે હજાર દસના જ મોડલ છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ બે લાખ પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જતો હોય છે. જ્યારે આપણે ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય રૂબરૂ મુલાકાત કરજો. ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ આવેલું છે, સાતસો પાંત્રીસ એફઈ મોડલ છે. આ વિડીયોમાં જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ વિડીયોમાં જોઈ શકો છો. કંઈ સડો પણ નથી, કંઈ ઓઇલ પણ લીકેજ નથી. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર આઠનું મોડલ છે. ઓરિજિનલ કન્ડિશનમાં કંપની ફિટિંગ કંપની ટાયરમાં ટ્રેક્ટર છે એમ ઓનરનું કહેવાનું છે. બે હજાર આઠનું મોડલ છે. સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર છે. આવા ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે.
ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા આવેલું છે, ચારસો પંચોતેર ભૂમિપુત્ર છે. વિડીયોમાં જોઈ શકો છો, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં છે, ડિલક્સ મોડલ છે. ટાયર કન્ડિશનની વાત કરીએ તો ચાલીસથી પચાસ ટકા જેવા ટાયર છે, આ વિડીયોમાં જોઈ શકો છો. મોડલની વાત કરીએ તો અગિયાર બારનું મોડલ છે આ ટ્રેક્ટર. બેતાલીસ એચપીનું ટ્રેક્ટર આવે છે આ. કંઈ સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો બે લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ત્યાર પછીની વાત કરીએ તો મહિન્દ્રા આવેલું છે, સરપંચ મોડલમાં છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. મહિન્દ્રા બસો પંચોતેર સરપંચ મોડલ છે. એના મોડલની વાત કરીએ તો બે હજાર ચારનું મોડલ છે. એ પણ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. બે હજાર ચારનું મોડલ છે. હવે આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ત્યાર પછી વાત કરીએ તો હોલેન્ડ છે, ન્યૂ હોલેન્ડ, આ વિડીયોમાં જોઈ શકો છો. એ પણ સારી એવી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન ખૂબ સારી છે, આ વિડીયોમાં જોઈ શકો છો. એમઆરએફના આખા ટાયર છે, એંશીથી નેવું ટકા જેવા ટાયર છે. સાઈડ ગિયર ટ્રેક્ટર છે, આ વિડીયોમાં જોઈ શકો છો. પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર છે આ. મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે. બેક સાઈડ પણ આપ જોઈ શકો છો, કટ એક્સલ ટ્રેક્ટર છે. પંખામાં પણ ક્યાંય પણ સડો નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. એમઆરએફના નવા ટાયર નાખેલા છે ભાઈ. સાઈડ ગિયર ટ્રેક્ટર છે. હવે ન્યૂ હોલેન્ડની કિંમતની વાત કરીએ તો બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણું બાર્ગેનિંગ થઈ જતું હોય છે. ત્યાર પછી વાત કરીએ તો મહિન્દ્રા આવેલું છે, આપ વિડીયોમાં જોઈ શકો છો.
જેના મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે. મહિન્દ્રા યુવરાજ બસો પાસઠ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. એ પણ આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે, સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર કન્ડિશન છે. પાવરફુલ એન્જિન છે, ગેરમાં કોઈ પણ જાતનો અવાજ નથી. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે. બેક સાઈડ જોઈ શકો છો, કંઈ સડો પણ નથી, કોઈ ઓઇલ પણ લીકેજ નથી. બે હજાર દસનું મોડલ, કિંમતની વાત કરીએ તો બે લાખ દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમે ખરીદવા માંગતા હોય કે તો અથવા તો કોઈ પણ ટ્રેક્ટર એક્સચેન્જ કરવા માંગતા હોય તો માલિકનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ત્યાર પછી વાત કરીએ તો મેસી આવેલું છે, ગો મોરો છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. જેના મોડલની વાત કરીએ તો ઓગણીસો ને ચોરાણું મોડલ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર પણ કમ્પ્લીટ છે. ઓગણીસો ચોરાણું મોડલ, બોનેટને પંખામાં રીપેન્ટ કરેલા છે. એન્જિન, ગિયર, હાઇડ્રોલિક બધું જ કમ્પ્લીટ છે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર જોવા મળશે. બેક સાઈડ જોઈ શકો છો, ક્યાંય સડો પણ નથી. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ઓગણીસો ચોરાણું મોડલ, ગો મોરો, મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ. ત્યાર પછી વાત કરીએ તો પાવર ટ્રેક છે ચારસો પિસ્તાલીસ, જેના મોડલની વાત કરીએ તો બે હજાર પંદરનું મોડલ છે. કંઈ સડો પણ નથી કે ઓઇલ પણ લીકેજ નથી. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન ખૂબ સારી છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. નેવુંથી પંચાણું ટકા જેવા ટાયર છે, ઓનરનું કહેવાનું છે. બેક સાઈડ આપ જોઈ શકો છો, કંઈ સડો પણ નથી. આવા ટ્રેક્ટરની સાથે ટ્રોલી પણ આપવાની છે. આપણે ટ્રોલીની પણ વિગતવાર વાત કરીશું. વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. જો આ ટ્રેક્ટર આપણે ખરીદવાની ઈચ્છા હોય તો ચામુંડા ટ્રેક્ટરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો.
ટ્રોલી પણ આપ જોઈ શકો છો, કંઈ સડો પણ નથી, આપ ટ્રોલી જોઈ શકો છો. ટાયર ભાઈ નવા નાખેલા છે ટ્રોલીના. રાજલક્ષ્મીની ટ્રોલી છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. તળિયું પણ એકદમ ચોખ્ખું છે, ચોરસ પાટલાની ટ્રોલી છે. ટ્રોલી પણ પાર્સિંગ હોય છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. આ ટ્રોલી અને ટ્રેક્ટરની બંનેની કિંમતની વાત કરીએ તો ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો આ સેટ ખરીદવો હોય તો પણ આપણે ચામુંડા ટ્રેક્ટરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. ટ્રોલી પણ સારી કન્ડિશનમાં છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. બધા જ ટ્રેક્ટર તમને એક જ જગ્યાએ જોવા મળશે. આ ટ્રેક્ટરના એડ્રેસની વાત કરીએ તો પ્રોપર Jasdanમાં આ ટ્રેક્ટર બધા જ ટ્રેક્ટર તમને જોવા મળશે. આ ટ્રેક્ટરના માલિક છે મહેશભાઈ. મહેશભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આમાંથી કોઈ પણ ટ્રેક્ટર આપણે ખરીદવું હોય તો ચામુંડા ટ્રેક્ટરનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. આવી જ રીતે તમારે કંઈ પણ વસ્તુ લેવેચ કરવી હોય તો અમારી ચેનલનો સંપર્ક કરજો. તમે જે પોસ્ટર જોઈ શકો છો, આ પોસ્ટરના નામ, નંબર, વીડિયો બધી ડિટેલ મોકલી દેવી વોટ્સએપમાં. Thank you.